Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર સાત, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણનો ચોથો દાખલો જોઈશું. શું કીધું છે? ત્રિકોણ એબીસીમાં બીઈ અને સીએફ સમાન વેધ છે. બીઈ અને સીએફ શું છે? સમાન વેધ છે. વેધ છે તો એકરૂપતા માટેની કાકબા શરતનો ઉપયોગ કરી અને સાબિત કરો કે એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. એટલે કાકબા શરતની મુજબથી આ વેધ છે એટલે આ કાટખૂણો થશે અને આ બી શું થશે? કાટખૂણો. તો અહીંયા આપણે પક્ષમાં લખી દઈએ. પક્ષ શું આપેલું છે? બીઈ બરાબર સીએફ આપેલું છે અને સાધ્ય સાબિત શું કરવાનું છે કે બે બાજુ એટલે એ બી બરાબર એસી છે એવું સાબિત કરવાનું છે. તો હવે સાબિતી લઈએ. સાબિતીમાં જો ત્રિકોણ કયો લઈએ? B C B C E B C E અને એવી રીતે બી સી એફ, આ વાળો ત્રિકોણ અને આ વાળો ત્રિકોણ થયો ને? અને ત્રિકોણ બી સી એફ માં આપણે ખબર છે બીઈ અને સીએફ સમાન છે, તો લખીએ બીઈ બરાબર સીએફ પક્ષ મુજબ આપેલું છે. હવે જો અહીંયા ખૂણો એફ અને ખૂણો ઈ કેવો છે? કાટખૂણો છે. તો લખીએ ખૂણો એફ બરાબર ખૂણો ઈ કેવો છે? કાટ ખૂણો, એટલે કે નેવું અંશ. હવે જો આ બે બાજુ, આ બેને ત્રિકોણમાં સરખી બાજુ કઈ છે? બીસી છે. તો લખીએ બીસી બરાબર બીસી સામાન્ય બાજુ થઈ. સામાન્ય બાજુ. હવે સામાન્ય બાજુ થઈ, આપણે કાકબા શરત કીધી છે. તો જો આ કાટખૂણો થઈ તો એની સામેની બાજુ કઈ થઈ? બીસી થઈ. એટલે કાટખૂણો આ કર્ણ થયું ને, અને આ એવી જ રીતે આ ખૂણો આ એની સામેની બાજુ, એટલે કાકબા શરત ઉપરથી આ ત્રિકોણ કેવો થયો? એકરૂપ થયો. તો લખીએ ત્રિકોણ બી સી ઈ એકરૂપ ત્રિકોણ બી સી એફ. કા ક બા, કાટખૂણો, કર્ણ અને બાજુ. એટલે થયું ને, આ કર્ણ થયું, આ બાજુ થઈ અને આ શું થયું? કાટખૂણો. એટલે કા ક બા, આ ત્રિકોણ કેવો છે? એકરૂપ છે. એકરૂપ છે.
તો હવે આપણે ખબર છે ત્રિકોણ એકરૂપ હોય તો એના જે ખૂણા હોય તો આપણે લખીએ ખૂણો બી બરાબર ખૂણો સી, કેના ઉપર? સીપી સીટી મુજબ. હવે આપણે તો આ વાળો ખૂણો આવશે. હવે જો આપણે કયો લઈએ, આ ત્રિકોણ લઈએ તો એમાં આ ખૂણો વધારે આવશે અને આ વાળો ત્રિકોણ લઈએ તો આ વાળો, એટલે ખૂણો બી બરાબર ખૂણો સી. તો કઈ રીતે આપણે એફ બી સી લઈએ, arrow F B C, F B C, તો લખીએ અહીંયા એફ બી સી બરાબર ખૂણો ઈ સી બી. આ ઈ સી અને બી, આ જો ઈ સી બી લઈએ ત્યારે સી આખો ખૂણો આવે અને એફ બી સી લઈએ, આટલો ત્રિકોણ લઈએ ત્યારે કયો ખૂણો આવે? બી આખો ખૂણો આવે, એટલે આને આમ બી લખી શકાય F B C E C B C P C T મુજબ. હવે આપણે ખબર છે જ્યારે બી આવું હોય ત્યારે આને આપણે એફ બી સી એની જગ્યાએ એ બી સી લખી શકીએ, તો ખૂણો A B C equal to ખૂણો એ સી બી લખી શકાય ને એ રીતે. હવે આપણે ખબર છે પ્રમેય, જો ખૂણા સરખા હોય તો એની સામેની બાજુ, એ બીની સામેની બાજુ કઈ થઈ? એસી, અને સીની સામેની બાજુ એ બી. આપણે પ્રમેય સાત પોઈન્ટ ત્રણ મુજબ, સાત પોઈન્ટ બે શું છે કે સમાન બાજુ હોય તો એના સામેના ખૂણા સમાન હોય, અને સાત પોઈન્ટ ત્રણ શું છે? જો સમાન ખૂણા હોય તો એની સામેની બાજુ કેવી હોય? સમાન હોય. તેથી આ સાબિત થાય છે.